It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.
જીવન જીવવાની આપણી દ્રષ્ટિને એક નવો આકાર આપીએ, તો આવો મળીને કંઈક ખાસ કરીએ. હવે એક નવી હવે એક નવી શરૂઆત કરી શરૂઆત કરી હવે એક નવી હવે શરૂઆત કરી શરૂઆત શરૂઆત કરી હા શરૂઆત કરી.
એક બહેન, મારા લગ્ન બાવીસ વર્ષ પહેલાં થયેલા, પણ પણ ન ગમતું હતું, છતાં વડીલોના લીધે અને નસીબ સમજીને સ્વીકારેલ. અત્યાર સુધીમાં મારો પતિ બહારના લોકોની સાથે ફાઇન રહી ફાઇટ કરી શકે નહીં. ક્યારેક મારી મજબૂરી, ક્યારેક મારો મોહ અને બીજા પુરુષોએ મને બહુ જ હેરાન કરી છે. મારા નસીબના પાના સમજીને જતું કરી દીધું છે. આ પ્રાયશ્ચિત કરતાં કરતાં સતત અપરાધની ભાવનાથી પીડાઉં છું. કઈ સમજણ જીવનમાં લેવી તેની સમજણ આપશો? મૂંઝાઈને હારીને તમારા પાસે આવી છું. સત સત વંદન. આમાં ટૂંકી વાત આટલી જ છે કે આપણા જીવનમાં જે બધું ચિતરેલું એ બધું ફળ આવ્યું. હવે એક વસ્તુનો નિશ્ચય કરો કે મારે આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું છે, પહેલું પગથિયું. પછી આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરી આજ્ઞામાં રહેવું છે બીજું. અને જે જીવનમાં બની ગયેલા પ્રસંગો એક એકના માટે કોઈ માટે દ્વેષ, અભાવ, તિરસ્કાર કર્યા વગર પ્રતિક્રમણ કરવા અને બધા હિસાબ ચોખ્ખા કરીને છૂટી જવું છે. અને આગળની ભાવના ભાવવાની કે સીમંધર સ્વામીના શરણમાં પહોંચવું છે અને મોક્ષે જવું છે. અને આ સત્સંગનો આ સત્સંગમાં તમે ટચમાં રહેજો, અહીં જ્ઞાન મળશે, આજ્ઞા મોક્ષની મળશે, મોક્ષના માર્ગની પ્રગતિ આ ટોળામાં થશે. જે હોય તે, બાકી બની ગયું એમાં કંઈ બહુ એની બધું ધોઈ શકાય એવા રસ્તા છે. અપરાધ કે દુઃખી થવાની આપણે જાણી જોઈને ખાડામાં પડ્યા નહોતા, ધક્કા વાગીને પડી ગયા હતા. તો પછી હવે કાદો કેવી રીતે ચોખ્ખો કરવો એની ચાવી લઈ જજો. એટલે આત્માનું જ્ઞાન લો, સત્સંગમાં થોડું બે ત્રણ વર્ષ પાંચ આજ્ઞા, જાગૃતિ, જ્ઞાન, દાદાનો બધું પરિચય મજબૂત કરી અને પછી આ બધા દોષો કેવી રીતે ધોવાય એ પર્સનલ મળીને ચોખ્ખું કરાવી જજો. ભવાની શંકર અડાલજ, એકાવતારી ધ્યેયમાં મૂળ બાધક તત્વ શું છે?
શ્રીમદ રાજચંદ્ર જેવા કે છે ને કે આ જગતમાં માન ન હોત તો અહીં જ મોક્ષ થાત. બોલો, આમ કે ને વસ્તુ છોડી દેવા તૈયાર થાય, તો પૈસો છોડી દેવા તૈયાર થાય, પણ જો માન ગવાય ને ત્યારે મોક્ષ માર્ગ છોડી દેવા તૈયાર થઈ જાય. કે આ સત્સંગ મરવા દો, કે આ કોઈ આપણને સમજી શકતું નથી, આપણને ગમે તેવું અપમાન કરે છે, મહામૂર્ખો બની જાય. અને જે અહંકાર આપણે નિકાલ કરીને છૂટવું છે એના અહંકારના પક્ષમાં પડાતું હશે. હું સાચો છું, કોઈ ખોટો કે એટલે શક્તિ સાથે સંબંધ કાપી નાખે. હું વિશેષ છું, કોઈ નીચો ગણે તો એની સાથે સંબંધ કાપી નાખે. એટલે અહંકારે દાટ વાળ્યો છે આપણા આત્માનો મોટા મોટો શત્રુ આ અહંકાર. બોલો, બધું મોટા મોટા ત્યાગીઓ થાય છે પણ અહંકાર એને છેવટે ભમાવી દે છે. હું ત્યાગી થયો, હું કેટલું સરસ ઊંચો, એ બસ જ્યાં કંઈક માન્યું, કોકના આધારે માન્યું એટલે પડી નાખે પાછું. અથવા તો પછી કોઈ અપમાન કરે, કંઈક તરછોડ મારે, આક્ષેપ આપે. આ ગમે તેવો, આ દાદા કહેતા ને આ સત્સંગમાં ગમે તેવો માર ખાઈને પણ પડી રહેજો, ચંપલ પાસે પડી રહેજો, છોડશો નહીં. અને બહાર કુસંગના લાડવા મળે, માનતાન મળે તોય પડશો નહીં કુસંગમાં, પાછા નીકળીને આવતા રહેજો. કામ નડે છે સત્સંગમાં મોટા મોટું બાધક કારણ માન છે.
એટલે મોહ બી ખરો.
એ મોહ કહેવાય ખરો, પણ મોહ છે ને માનનો મોહ. અત્યારે તો શું છે કે આ તો અત્યારે મોહ દેખાતા હશે, વિષય દેખાતો હશે, લોભ દેખાતો હશે, પણ લોભ છોડી દે, વિષય છોડી દે, પણ અહંકારથી બધું છોડી શકે છે. બૈરી છોકરા છોડી શકે, પૈસો ધંધો છોડી શકે, કપડાં હું છોડી નાખે, પણ અહંકારને મેં છોડ્યું એ મેં ઊભો હોય ઠેઠ સુધી. હવે અપક્રમમાં શું થાય છે? મેના બે લેવલ છે અહંકારના. હું ના, હું શું નામ તમારું? ભવાની શંકર. તો હું ભવાની શંકર ગયું, એ ફર્સ્ટ લેવલનો અહંકાર જાય છે, એટલે પ્રતિથી જે મિથ્યા દર્શન હતું એ તૂટ્યું, સમ્યક દર્શન થયું. મિથ્યા જ્ઞાન, મિથ્યા ચારિત્ર એ બધું હજુ ચોખ્ખું કરવાનું બાકી રહી જાય છે. અને એમાં ડિસ્ચાર્જ અહંકાર એ પોતાપણાનો એ હવે ઊભો છે. હવે એ જ્ઞાને કરીને ચોખ્ખો કરવાનો છે. એ આપણને શું છે, ભમાવ્યા કરે છે. ના પેલો ઉલ્લુ બનાવે કેમ ખૂંચે, તો કે હું હોશિયાર છું, મને ઉલ્લુ કેમ બનાવી? એ અહંકાર જ વચ્ચે, અને અહંકારથી પછી દોષો દેખાયા કરે ને પછી ચોખ્ખું કરવાનું રહી જાય છે. પછી અવતાર મોડા થાય, એક બે અવતાર વધી જાય આપણા. ડિસ્ચાર્જ
સંસારમાં થોડી મમતા હોય તો.
એ મમતા હોય એ બધું ભવાની શંકરને હોય. હવે અક્રમમાં શું થાય છે? અક્રમમાં આજ્ઞા એ ધર્મ અને આજ્ઞા એ તપ. એ આજ્ઞા ચુકાવે છે કોણ? પેલો અહંકાર, મમતા. મમતા પણ અહંકાર છોડી શકે, મારે નથી મમતા રાખવી, પણ તોય પછી હું ઊભો હોય, એ ડિસ્ચાર્જ અહંકાર છે, જીવતો નથી, પણ એ અહંકારને નિકાલ કરવાનો બાકી રહે છે આપણે. અને એ આ સત્સંગથી, સમજણથી, પાંચ આજ્ઞામાં રહીને પ્રતિક્રમણોથી ઓગાળ ઓગાળ કરતા કરતા એન્ડ આવશે એનો.
એટલે મમતા પણ ચુકાવી શકે દે.
મમતા ચુકાવી શકે ને, બધું બધું ચુકાવી શકે, બધા છે. પણ આ તો મૂળ કહ્યું આપણે. જો આખું ઝાડ હોય ને એમાં એક મૂળ હોય છે ને, એ ઘણા બધા મૂળિયા હોય છે ને, એ બધા મૂળિયામાં એક ધોરી મૂળ હોય. એટલે તમે કહો આ મૂળથી ઝાડ તો કે જીવે, આ જ જીવ મૂળે જીવે, પણ ધોરી મૂળમાં જો કાપી નાખ્યું ને તો પછી ઝાડ જીવી ના શકે. બધા મૂળિયા હોય તો જીવી ના શકે. એવું આ માન, પછી લોભ, મોહ, વિષય, કરતાપણું, ધારે, એ બધા ઘણા બધા મૂળિયા છે. હવે એક ધોરી મૂળ હું છું, હું શુદ્ધાત્માને બદલે હું બીજી જગ્યાએ બેસી જાય છે, એ હું ભવાની શંકર છું, એ મૂળિયું ધોરી મૂળ કહેવાય છે. એ તમારું મૂળ ગયું, દર્શનમાં ગયો, પણ ચારિત્રમાં બાકી રહ્યો છે. હજુ ધોરી મૂળના ઉપર રસ આવી જાય છે, અહંકારનું રક્ષણ થઈ જાય છે. હવે એ રક્ષણ તોડ તોડ કરવાનું કે ભાઈ આપણે એના પક્ષમાં રહેવા માંગતા નથી, સમજાય ને? એ ધોરી મૂળ કપાયું ને પછી ઝાડ આખું પડી જશે, અને મૂળિયા બીજા હશે ને પણ જોખમ નહીં આપે એ વધારે.
એટલે ચૂંટવાની તૈયારી છે, કૃપા ઉતારજો.
છૂટવાની તૈયારી છે ભાઈ. એ છૂટવાની તૈયારી જેટલી વધશે ને, જેમ ગરમી વધે તો થર્મોમીટરનો પારો વધે કે ના વધે? તો થર્મોમીટર કેવું પડતું ઊંચું જશે. હા, તમે ગરમી વધારો, તમે ઊંચા જવાના છીએ. એ તમારી છૂટવાની તમન્ના વધી ને તો દાદાની કૃપા વધી જ, સમજો.
જય સચિદાનંદ.
ભરતભાઈ ચાવડા, જમશેદપુર. મનુષ્ય જીવનનો ધ્યેય તો જગત કલ્યાણની નિમિત્ત બનવાની ભાવના સાથે આત્માનું કલ્યાણ માટે જાગૃતિ કેવી રીતે રાખવી? ક્યાં છે? એની બધી વાતો જ કરી રહ્યા છીએ આપણે. એ બધાનો પાયામાં સત્સંગનો પરિચય, પ્રત્યક્ષ સત્સંગનો પરિચય એ બધાના પાયામાં છે. કે સત્સંગ વગર કહે ને તમે જાતે કરવા જશો ને તો આ સંસારના ગૂંચવાડા તમને ઓગાળી નાખશે ક્યાંય. અને સત્સંગમાં આવ્યા ને તો એમને એમ જાગૃતિ વધશે, પાંચ આજ્ઞાનો પુરુષાર્થ વધશે, જગત કલ્યાણની ભાવના વધશે, મોક્ષનો ધ્યેય મજબૂત થશે, બધું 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 સત્સંગથી બધું બળ વધી જશે. કુસંગથી બધું નિર્બળતા વધી જાય અને સત્સંગથી બળવાન પણ વધી જાય મોક્ષ માટેનું. સમજાયું ને?
એટલે સંસારનો જે આ લોભ મોહ જે પકડે આપણે એ આ નડે છે આપણને.
સંસારનો લોભ ને એ તો છે, પણ આ સત્સંગમાં આવો તો અત્યારે તમે આયા કે નહીં એ સત્સંગમાં?
એટલે હા હા
તો તમને બોલો કઈ સંસાર યાદ આવે? લોભ ને મોહ કશું યાદ આવે?
ના.
હા બોલો, અહીં જેટલો ટાઈમ રહો ને એટલો તમે સંસાર ભૂલાય છે. શ્રીમદ રાજચંદ્રજીએ શું કહ્યું કે સતની સ્મૃતિ અને જગતની વિસ્મૃતિ એ જ આ જીવનનો સાર છે.
બોલો, આપણને અહીંયા સેજમાં થાય છે કે આત્માની જાગૃતિ અને સંસાર વિસ્મૃતિ સેજમાં થાય છે. લોકો સંસાર વિસ્મૃતિ દારૂ પીને કરતા હોય છે, પૈસા બધું બીજા એ બધું સંસારમાં રહીને સંસારની વિસ્મૃતિ કરવા જાય છે.
હા હા.
એ ક્યારેય બનવા નથી. એ રિએક્શન પછી આવે છે. એ અંધારું કર્યું એણે, પછી જાગે, ભાન આવે, દારૂ ઉતરે એટલે ડબલ રિએક્શનથી મોહ થાય પાછા. જ્યારે આત્માની જાગૃતિ સાથે સંસાર ભૂલીએ છીએ એ મોક્ષનું કારણ બનીને ઊભું રહેશે. સમજાયું ને ભાઈ?
એમાં આપણે કેવી રીતે આપણે વ્યવહાર કરવો, આત્માની જાગૃતિ વધે, આત્માની જાગૃતિ વધે એ કેવી રીતે કરવા?
શું શું એ આ સત્સંગના પરિચયથી.
અચ્છા.
સત્સંગ તમે જ્ઞાન લીધું છે કે?
હા,
તો પછી પાંચ આજ્ઞા પડાય છે ને?
પાંચ આજ્ઞામાં જ ખોટ રહી જાય જાય છે.
હા, તો રોજ દસ પંદર મિનિટ કાઢવાની, પાંચ આજ્ઞા ક્યાં ચૂક્યા ચેક કરવાનો.
હા હા
પછી પાંચ આજ્ઞા કેવી રીતે પાડી શકાય એનું નક્કી કરવાનું કે હું બધાને શુદ્ધાત્મા આ રીતે જોઈશ, ફાઇલ ભેગી થાય બધી ફાઇલ ગણીશ, સંભાવે નિકાલ કરવો જ છે, જે બન્યું વ્યવસ્થિત, કોઈને દોષિત નથી જોવા, એવો નિશ્ચય કરવાનો.
હા
પછી ચરણવિધિ વાંચવાની, નવ કલમો વાંચવાની, નમસ્કાર વાંચવાની, શક્તિ માગવાની દાદાની પાસે પાંચ આજ્ઞા, એમની વાણીના પુસ્તકોના રોજ પાંચ દસ વીસ પાના વાંચવાના.
હા, એ બધું થાય એટલે. હા, બધું રોજ વંચાય. આપણો ધંધો છે તો એ પ્રમાણે સમય ઓછો મળે.
બસ બસ, તો એ બધું તમને હેલ્પ કરશે.
હા
અને પછી રહ્યું વર્ષમાં ત્રણસો કલાક પ્રત્યક્ષ સત્સંગ.
હા
આ પંદર દાડા આવો ને તો કેટલું બધું બોલો, અઢીસો વત્તા ત્રણસો સાહીઠ કલાક થઈ જાય.
હા હા હા.
તમારું આવ્યા જવાનું હાથે ગણી કાઢીશું અમે, બોનસ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. અનામી, મારી ઉંમર ત્રેવીસ વર્ષની છે. મારે લગ્ન કર્યાને એક વર્ષ થયું છે. મારી ફાઇલ બે, જ્યારે પિયર જાય એટલે ભાઈનો કાગળ છે કે ભાઈ પિયર તો જાય જ નહીં ને, એટલે બેન માટે છે ફાઇલ ટુ, એટલે ભાઈએ લખેલું છે. પિયર જાય ત્યારે હું બે ત્રણ દિવસ જ રોકાવાની છું કહીને જાય છે, અને તે પછી એક અઠવાડિયું રહીને આવે છે. ત્યારે મને બહુ ભોગવટો આવે છે. તે મને આમાંથી બહાર નીકળવાની ચાવીઓ બતાડો. મનુષ્યનો ધ્યેય ચૂકી જવાય છે. મને આમાં મારી ભૂલ દેખાતી નથી, તો મારી ભૂલ મને જણાવશો. ફાઇલ નંબર ટુ જોડે અથડામણ ન થાય તે માટે રસ્તો બતાવો. તમે જેમ કહેશો તેમ કરવા તૈયાર છો. ફાઇલ નંબર ટુ એ જ્ઞાન લીધેલ નથી, એ જેનો પ્રશ્ન હોય તેનો. પણ આમાં કહે ને અઠવાડિયા પછી તો આવે છે ને, ખુશ થવા જેવું છે. નહીં તો મહિના પછી એક બે દાડા કહીને આવે તો કેટલા દુઃખી થઈએ. અને ત્યાં સુધી આપણે છે ને તપ કરવાનું નિરાંતે. ચાલો દાદા ભગવાનની ચોપડી વાંચીએ, કેસેટો દાદા ભગવાનની વીસીડી નિરૂમાની બધી જોઈએ, અને આપણે આ ભોગવટાને જ્ઞાનથી સમાવવાનો પ્રયત્ન કરીએ કે આપણો મોહ છે, અપેક્ષા છે, પોઝેસિવનેસ છે, એ બધું અત્યારે બળબડ ભડકે બળે છે અંદર. એ મોહને બધું બળતું હોય અને પાછું કહે ને કેમ બે દાડાને કહીને આઠ દાડા કર્યા, તો પેલી આઠ દાડાનું કહીને બે દાડા, આઠ દાડા કહીને આઠ દાડા રહેશે, ચાલશે આપણને? એ પાછું ખૂંચે, આઠ દાડા આટલું બધું, તો પેલી બે તો તો વાંધો નહીં, જા જલ્દી આવી જજે. હા, અને પછી આઠ દાડા કરે ને તો એ ખૂંચ ખૂંચ થાય. પણ આપણે મૂરખ ક્યાં બની જઈએ છીએ? એ બીજે દાડા પછી ફોન કરવાના ચાલુ કરીએ ને, એ મહામૂર્ખાઈ પતિદેવોની હોય છે. તારો ટાઈમ થાય એટલે આવી જજે. આપણી જેટલી ભિખારીપણું તો ના કહેવાય, પણ શું કહેવાય, લાચારી શું કહેવાય ને, એ જેટલું બતાડવાનું બંધ કરીશું ને, ખુમારી મારો આવી જવાનું છે, પતી ગયું. એ પછી એ દોડીને પોતે જ આવશે. આ તો આપણે શું કામ મોંમાં લાચાર થઈએ, મૂર્ખાઈ કહેવાય. આ ભોગવટો ખરેખર તો ખુશ થવા જેવો કે ચાલો આઠ દિવસ હોલિડે છે, મજા કરી લો, આત્માનું કામ કરી લો. અને એ બોલો એ એ જોડે આવીને કેટલું એ આપણને જવા દો, શું કેવું હવે, ઓલા આપણને મોંમાં ને મોંમાં ઓગાળી નાખે, ખબર છે? જેમ દૂધમાં ખાંડ ઓગાળી નાખે ને, એમ મોહના સાગરમાં ઓગાળી નાખે આપણને. માંડ અવસર મળ્યો હોય ત્યારે આત્માનું કામ કરી લેવું જોઈએ. આ તો મારો વ્યૂ પોઈન્ટ બતાડું છું.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.